ગુજરાતમાં ચોમાસિયા સત્રનો પૂર્ણવિરામ લાગી ચૂક્યો હતો, પણ ફરી એકવાર હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યાં આજથી જ સવારથી જ વરસાદ ચાલુ થઈ ચૂક્યો છે અને જે બી આ દરિયાવાળા વિસ્તારો છે ત્યાં તો હવા સાથે ઊંચા મોજા સાથે વરસાદ વરસવાનો ચાલુ થઈ ચૂક્યો છે. ત્યારે ક્યાં અને કેટલો વરસાદ વરસી શકે છે, કઈ તારીખે, વિડીયોમાં વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News, હું આપની સાથે જ્યોતિકા પંડ્યા. આમ જોવા જઈએ તો ગુજરાતમાં ચોમાસું સત્ર પૂર્ણ થઈ ચૂક્યું છે પણ અને તેમને પૂર્ણવિરામ પણ લાગી ચૂક્યો હતો, પણ હવે ફરી એકવાર હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે હવે તારીખ 25થી 2 ઓક્ટોબર સુધી વરસાદ વરસી શકે છે અને આજથી જ વરસાદ વરસવાનો ચાલુ પણ થઈ ચૂક્યો છે. વાત કરીએ સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રના જિલ્લા એટલે કે અમરેલી, રાજકોટ, ભાવનગર જેવા બધા જ જિલ્લાઓમાં વરસાદ વરસવાનો ચાલુ થઈ ચૂક્યો છે. જ્યારે સુરતમાં આજે સવારથી છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે. ત્યારે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દાહોદ, દાદરનગર હવેલી, નવસારી એ બધા જમાં વરસાદ વરસવાની શક્યતાઓ વધી રહી છે. ત્યારે ઉત્તર ગુજરાતની વાત કરીએ, ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા તેમજ ભરૂચ, કચ્છ આ બધા જ જિલ્લાઓમાં વરસાદ વરસી શકે તેવી શક્યતાઓ છે. ત્યારે આજ સવારથી જ જ્યારે સવારમાં જે કાંઠાવાળા વિસ્તારો છે, જે નદીવાળા વિસ્તારો છે, ત્યાં ભારે વરસાદ વરસવાનો ચાલુ થઈ ચૂક્યો છે. તેમજ જ્યાં હવા પણ ચાલી રહી છે ને મોજા એટલા ઊંચા ફરી વળ્યા છે, જેનાથી અનેક વરસાદની લહેરો પણ ઓછી પડી રહી છે. ત્યારે આ વરસાદ જે સિસ્ટમ સક્રિય થઈ છે, બે ઓફ બેંગાલ અને જે અરબી સમુદ્ર છે, બંને જગ્યાએથી સિસ્ટમ સક્રિય થઈ છે ને આ સમગ્ર જે સિસ્ટમ સક્રિય થઈ છે એને લઈને ખેડૂતોમાં પણ હવે ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે તેમના પાકને અનેક નુકસાન થઈ શકે છે ને જ્યાં વરસાદને પૂર્ણવિરામ લાગ્યો તો પણ જ્યાં સિસ્ટમો સક્રિય થઈ છે તેને લઈને ફરીથી હવે વરસાદ છે તેનું આગમન થયું છે અને તેમજ જ્યાં માવઠું કહી શકાય, જે માવઠું ચાલુ થયું છે તેને લઈને હવે ખેડૂતોમાં પણ ચિંતા જોવા મળી રહી છે. ત્યારે જે ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર આપણે લઈ લઈએ, ત્રણેયમાં આજથી જ છૂટાછવાયા વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. આવતીકાલની વાત કરીએ તો 26 ઓક્ટોબરથી વરસાદ ફરીથી ચાલુ થઈ શકે છે અને તેમજ વરસાદ છૂટો છવાયો બધી જગ્યાએ વરસી શકે છે. ત્યારે આવતીકાલે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં સુરત, ભાવનગર, અમરેલી, રાજકોટ આ બધી જ જગ્યાએ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યા છે અને તેમજ અલર્ટ નંબર 3 કરી અને ત્યાંથી જ જે સિસ્ટમ સક્રિય બની છે તેને લઈ છૂટો છવાયો વરસાદ ત્યાં વરસી શકે છે. ત્યારે આપણે વાત કરીએ ઉત્તર ગુજરાતની, તો ઉત્તર ગુજરાતમાં દાહોદ તેમજ નવસારી બંને જગ્યામાં અલર્ટ આપવામાં આવ્યા છે અને ત્યાંથી જ વરસાદ ભારેથી અતિ ભારે વરસાદ વરસી શકે તેવી શક્યતાઓ છે. ત્યારે વાત કરીએ દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા આ બધા જ જગ્યાઓમાં ભારે વરસાદની શક્યતાઓ થઈ શકે તેવી આગાહી કરવામાં આવી છે. ત્યારે જે સમુદ્રી વિસ્તારો છે, જે દેવભૂમિ દ્વારકા છે, સાબરકાંઠા છે, આ બધી જ જગ્યાઓએ ભારેથી અતિ ભારે વરસાદ હાલ પણ સવારથી ચાલુ જ છે અને કાલે પણ વરસી શકે છે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. તારીખ 25થી લઈ અને 2 તારીખ સુધી વરસાદ વરસી શકે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. અત્યારે અમારા આ અહેવાલને લઈને આપનો શું અભિપ્રાય છે, તેમજ જ્યાં વરસાદની સિસ્ટમ સક્રિય થઈ છે તેને લઈને અભિપ્રાય આપના શું છે તેમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ અમારી ચેનલ Navajivan Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.